જો તમારી નજરમાં કોઈ સારો કારીગર હોય ને તો કહેજો. માનવીને માનવ સાથે જોડે તેવો પુલ બનાવવો છે. આંખમાં આંસુ રોકી શકે તેવો ડેમ બાંધવો છે. સાચા સંબંધોમાં પડેલી તિરાડો બુરવાની છે. સમયનો ભેજ ન લાગે એવું ધાબું ભરવાનું છે. થોડો પ્રયાસ તમે પણ કરજો અને હું પણ કરીશ. વીતી જશે તો એ ઉંમર હશે અને જીવી લેશું એ જિંદગી હશે. જીવનમાં કેટલું ભેગું કર્યું એ નહીં, પણ કેટલું માણ્યું એ મહત્ત્વનું છે. જિંદગીમાં એક સમય જરૂર આવે છે જેમાં આપણે નક્કી કરવાનું હોય છે કે આપણી જિંદગીનું પાનું ફાડવું કે ફેરવવું. આપણી અંદરની સમજણ શક્તિને વિવેક બુદ્ધિથી લીધેલા નિર્ણયો આપણી સફરના અને ભવિષ્ય બનાવવા પાછળ આધારિત હોય છે. દરેક વખતે આપણે જિંદગી પાસેથી કંઈક જોઈએ છે, કંઈક મેળવવું છે એવી આપણી ઘણી બધી અપેક્ષાઓ અને આશાઓ છે. પણ ક્યારેય એવું નથી વિચારતા કે ઈશ્વરે આપણને ફક્ત લેવા નહીં પણ કંઈક આપવા પણ મોકલ્યા છે. જો આપણે આપણો એક હાથ આપવા લંબાવશું તો બીજા હાથમાં ઈશ્વર આપણને આપશે પણ જરૂર.